Preview.
Tharad પોલીસની મોટી સફળતા, ઓગણીસ મોટરસાયકલ સાથે ત્રણ આરોપીઓ ઝડપાયા. થરાદ પોલીસને મોટી સફળતા મળી છે. શહેર તથા આસપાસના વિસ્તારોમાં સતત વધી રહેલી બાઇક ચોરીના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે ખાસ તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન મળેલ ચોક્કસ માહિતી આધારે પોલીસે ધડાકેબાર કાર્યવાહી કરી. પોલીસે થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ ખાતે ત્રાટકી ઓગણીસ મોટરસાયકલ સહિત કુલ મુદ્દામાલ કબજે કર્યો છે, જેની કિંમત અંદાજે અગિયાર લાખ પંદર હજાર પાંચસો થાય છે. સાથે જ ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સૂત્રો મુજબ ઝડપાયેલ આરોપીઓ સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલ હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આરોપીઓ પાસેથી વધુ પૂછપરછ શરૂ કરી છે, જેથી અન્ય ચોરીના બનાવ તથા ગેંગના સંપર્કો બહાર આવી શકે. પોલીસની આ કામગીરીથી શહેર અને જિલ્લામાં ચોરીના બનાવોના કારણે પરેશાન નાગરિકોને મોટી રાહતનો શ્વાસ મળ્યો છે. નાગરિકોએ પોલીસે કરેલા કામગીરીનું સ્વાગત કર્યું છે. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. Bureau report, Ranabhai Parekhi, Banaskantha.
અ, માનનીય શ્રી રેન્જ આઈજી સાહેબ અ, ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અ, પ્રશાંત સુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં અ, શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના અ, પોલીસ માણસો દ્વારા અ, ચોરી ડિટેક્ટ કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરાદ બાજુ અ, બીજી ચોરીઓ કરવા માટે અ, આવનાર છે. એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન અ, કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાયકલ સાથે અ, સામે આવેલ હતા, જેમાં બંને સાઈડ અ, કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં અ, એમને ચેક કરતા, ચેસિસ નંબર સર્ચ કરતા આ મોબાઈલનો અ, મોટરસાયકલનો રજિસ્ટર્ડ નંબર જીજે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠ્ઠાવન, જે મોટરસાયકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો, તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાયકલ નંગ ઓગણીસ, જેની કુલ કિંમત અગિયાર લાખ પાંચ હજાર અને એ સાથે એક માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું સજા હોય શકે?
હવે આગળ ઉપર અ, જે કંઈ પણ કાર્યવાહી થશે અને એના આધારે અ, જે કંઈ પણ ચાર્જ લગાવવામાં આવશે એના ઉપરથી નક્કી થશે.